તો અનબોક્સિંગ કરી નાખીને આ અવાજ છે ને બહુ મસ્ત લાગે.
ચાર્જિંગ આમાં દા ફોન હે.
શું દે પડી ન દે ફોન. હે હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો હું ઘણા દિવસથી કહેતો કે મોબાઈલ લેવા જવાનો છે, તો ફાઇનલી આજ છે ને મોબાઈલ દુકાનેથી ફોન આવ્યો છે કે મોબાઈલ આવી ગયો છે, તમારે જે જોતો છે એ. તો હવે પાછી પરમિશન લેવી પડે, કેમ કે પૈસા મેં પાછા ઘરે આપી દીધા હતા, એવું છે બધી. તો આજે ફોન આવ્યો છે, હજી ભાઈ મોબાઈલ લઈએ ત્યારે કહેવાય કે લીધો, પાછો જાઓ ને આજ નક્કી થાય કે શું કરવું છે એમ. કેમ કે મોબાઈલ તો મંગાવ્યો હતો, પછી આવી ગયો છે અને મમ્મી પપ્પાને તો આજ ઘરે બેઠા છે.
બાપા સીતારામભાઈ, મોબાઈલ લે જોતો હોય તો લઈ આવો, બીજો શું આવી ગયો હોય તો.
વાહ વાહ,
અને જય શ્રી કૃષ્ણ. આ તો તારું કામ થઈ જ જાહે ફાઇનલ.
હે ફાઇનલ
હા હા, રાજી
હા હા,
ફાઇનલ મારું કામ થઈ જાય એમ ને, તો જાઉં મોવા, બીજું
ખુશીથી. હા હા, મવા જાવ, ફોન આવી જ જાહે આજ.
આવી જાય.
હા
આવી ગયેલો હોય તો પછી આવી જાય ને, સારો હોય.
પૈસા ચાહીએ ના હમકા, પૈસા પૈસા તમે ક્યાં થા આપો
હા,
પૈસા હમણાં લે.
પૈસા આપું લે, અલ્યો કઈ પૈસા જેવો હાર લાગે એવો લઈ લ્યો.
મમ્મી થોડા. હમ હા હા હા. કેટલા ટાઈમથી હું કહેતો મોબાઈલ લેવો મોબાઈલ લેવો, મારે આ મોબાઈલમાં થોડીક તકલીફ પડે, પણ વાંધો ન આવે, એમનું હાલ્યું જાય છે. પણ શું કહેવાય કે બેટરીની એવી તકલીફ પડતી, પછી હું સ્ટોરેજની તકલીફ પડતી, તેના કારણે મેં કીધું મોબાઈલ લેવો છે, મારે અપડેટ કરવો છે. કેટલા ટાઈમથી કહું છું ત્યારે હંધાઈ મહિના છે ઘરે, નકર માનતા નહોતા કે એક ફોન તો હે I phone, તો બીજો ન લેવાય. પછી કે જે લેવો એ લઈ લેવા.
રાજી ખુશીથી લઈ લે, અમે કઈ ગયા ના ને પાડી હો ભાઈ. લે એમ તો
તમને ખાસ તો એક વાત કહું કે જ્યારે મારે યુટ્યુબ સ્ટાર્ટ કરવું હતું ને ત્યારે મારે એક મોબાઈલની જરૂર હતી. તો હું ઘેરે કહેતો કે મારે I phone લેવો છે, પણ ઘેરે એમ કહે કે એટલો બધો મોંઘો ફોન ન લેવાય. ત્યારે હું હીરા ઘઉંમાં જતો, મીડિયમ કામ થતું હતું કે એટલું બધું મોંઘો ફોન થોડો લેવાય. તો ઘેરે કોઈને કીધું નહોતું ને પછી મેં છે ને ઈએમઆઈ ઉપર મોબાઈલ લીધો હતો. પછી મારા પપ્પાને કીધું હતું, મેં કીધું પપ્પા મેં I phone લીધો છે ને એનો ઈએમઆઈનો હપ્તો મેં કીધું બે હજારનો છે, તો એટલું કામ કરતાં કરતાં વળી જાય એમ એમ કરીને મેં આ પેલો I phone થર્ટીન લીધો હતો. તો અત્યારે હવે બીજો ફોન લેવા જાઉં છું. હવે કઈ લઈને શું છે એ બધું શોપ ઉપર જઈને તમને કહું. કંઈ લાવવાનું છે મોવાથી?
કઈ ને લાવવાનું બટા.
અત્યારમાં જવાનું છે મોવા ને અરવિંદભાઈ હારે આવે છે ને એક મિત્ર છે એ તો અહીંયા મોવા જ છે, તો બાકી અત્યારે નીકળીએ મોવા. રેડી તો હાલો ભાઈ.
રેડી, હાલો.
ફેમિલી તો ફાઇનલી અમે આવી ગયા છીએ મોબાઈલ શોપમાં. કેમ કે ઘણા ટાઈમથી હું તમને કહેતો મોબાઈલ લેવાનો છે, પણ કંઈ નક્કી નહોતું, પણ આપણા લોકો મગાવી નહોતા દેતા, તો આજ મંગાવી દીધો છે ને મોબાઈલ લઈ લીધો છે આપણે. હવે અનબોક્સિંગ કરવાનું બાકી છે, કેમ કે ઘણા ટાઈમથી નક્કી કરતા હતા ને આજ ફાઇનલી મોબાઈલ લીધો છે, તો હવે અનબોક્સિંગ કરી નાખી. કેમ કે યાર અનબોક્સિંગ જ કે મોબાઈલ મેં કર્યો નથી, પણ આજ કરીએ હવે એમ. કારણ કે શું કહેવાય કે આ બધો એ મોબાઈલ લીધો તો એ બધો તમારા સપોર્ટથી લીધો, કેમ કે આપણે આવું બધું નહોતું, પણ શું કહેવાય કે ઘણા ટાઈમથી વિચાર હતો મોબાઈલ લેવાનો, અપડેટ કરવાનો હતો, તો આપણે લઈ લીધો છે I phone fifteen pro max. તો અનબોક્સિંગ કરી નાખીને આ અવાજ છે ને બહુ મસ્ત લાગે.
ઓપન કરી નાખું કે હવે? થઈ ગયું ફાઇનલી અમારે. નમસ્તે. I phone તો લઈ લીધો પણ એનું ચાર્જર નથી દેતા હવે, કોડે જ આપે છે ચાર્જર ને એવું. આવડે બીજી દુકાન સાઈડમાં છે, ત્યાં જવું પડશે. ને આમાં પેલો ફોટો આપણે હનુમાન દાદાનો પાડી લીધો છે. હવે જોઈ છે કે કઈ રીતનું શૂટ કરશું. થોડાક દિવસ પછી તમને આમાં શૂટ જોવા મળશે, બે ત્રણ દિવસ પહેલા, કેમ કે એક દિવસ તો પ્રોપર આને સેટ કરતા જ થાય અમારે. આનું થોડુંક કપડાને એવું લઈ લઈએ. કેમેરા સેફટી તો પહેલા જ હોય ભાઈ, કેમ કે અમારે છે ને કેમેરા વગરનું કાંઈ હાલે નહીં. કા સંજયભાઈ? હા ભાઈ આવી જશે આટો મારવા. ભાઈ મોબાઈલની સેફટી તો ફૂલ રાખવી પડશે આપણે. મોબાઈલમાં કવર લઈ લીધું, ગ્લાસ નખાઈ દીધો છે, બધો ખર્ચો કરી નાખ્યો ને હજી ચાર્જર અનબોક્સિંગ કરવાનું બાકી છે, કેમ કે ચાર્જર હજી અલગથી લેવું પડે ને પાછું. ચાર્જર આમાં હારે આપતા નથી આવડે લોકો. ધૂમતાન અમે આવી જશે રોટલો ખાવા. પીઝા ખાઈને ફેમિલી અમે આવી જતા સંજયભાઈની શોપે આટો મારવા.
જય માતાજી.
તો ભાઈની શોપે આવ્યા હતા આટો મારવા ને ભાઈ કેક ને એવું બેસે છે ને. હવે સરકાર અમે નીકળીને અમારે થાય છે મોડું, બરોબર? ફેમિલી તો અત્યારે આવ્યો હતો માતાજીના કુળદેવી માના દર્શન કરવા, કેમ કે યાર આપણે જેટલાનો મોબાઈલ લીધાનો લીધો છે તો એટલાની તો એક બાઇક આવી જાય, તો મારે માટે બહુ મોટી વાત કહેવાય. કેમ કે દર વખતે આપણે ગમે એ વાતમાં માતાજીને શ્રીફળ વધારવા આવી ગમે એ વસ્તુ લઈ ઘરે, તો એ આટલો શ્રીફળ વધારવા આવ્યો છો ને હવે જઈ ઘરે. ફેમિલી આવ્યો છું ઘરે તે. એલો મમ્મી દેખો
ફોન લઈને આવ્યા દવા હું કેતી કે આ ફોન આવી જાય એમ.
આવી જાય ને લે, એમાં શ્રીફળ છે મઢાઈ ગયો તો.
સારું છે
હમ ફોન આમાં હે, આશુને કઈ જોવાનું ન હોય,
સારું.
આશુન બધાને પેલા તો ને બધાને જય માતાજી, જય માં મોંગલ. ને બસ અમે જનકભાઈ ફોન લાવ્યા છે, તે નામ બામ આપણને આવડે નહીં. ચાર્જિંગ આમાં દા ફોન હે.
જોદે પડી ન જાય ફોન. હે
ના ને ખોટા
એ તો કરો.
ચાર્જિંગ નો કોડ હે ખાલી હો.
હાલે આ પકડ, મારા ખિસ્સામાં હે.
હા, હું તો વિચાર કરું હું હું આ તો કેમ કે અનબોક્સિંગ કરી નાખું ફોન.
એ ઇધર અનબોક્સિંગ કરી નાખેલા.
કરી નાખ્યો.
હા
મોટો છે કા આ ફોન કે મોટો છે?
હે મોટો જ હોય ને, મોટો ઓછામાં ઓછું મોડલ હે આઈફોન.
આ
હા
કેટલા છો?
હે એ
કેટલાનો?
લોક ખોલ નાખ્યો.
તમારે શું કામ છે? આવી ગયો ને તમને મેં જેટલા લીધા એ આપી દે ઓલા મહિનામાં.
મારે મારી જોતા ને પણ પૂછું.
એ નહીં કેવું બેવું, મારે કેવું નથી ઘેરે. ઘેરે ખબર નથી કે ઘેરેથી મેં કેટલા વીસ હજાર લીધા હતા ને એ જ તી. લે વાહ, લોક દેવાઈ ગયો, લોક દેવાઈ ગયો.
ને દેવાનો ના સેલ્ફી આપણી આવી ગયેલી.
સેલ્ફી પાડવાનું શરૂ થઈ ગયું.
ભાઈ કેમ બાપા પાસે પડી આવું
લે ઓહો.
ના આમ હમો વલકા આમ આમ આમ. હા, આવી આંગળી ના
ઊભી રહે તો.
આવડી જાય તમને વીસ ને
હા, અહીંયા દેખાવું જોઈએ ને.
હા આ
હા, રવા દે.
હમ
થોડીક હાથ આડો આવ્યો.
થોડોક આવ્યો.
ફોટા પાડવાનું શરૂ થઈ ગયું બા.
કાંઈ નહીં આવ્યો તો.
ને આવ્યો ને જો પડી ગયો હરખો.
નહીં, સારો પડી ગયો. આવડી ગયો ને તમને?
બતાય તો એમ.
બાપાએ પાડ્યો પહેલી વાર સેલ્ફી પાડી દો.
હા, રેડી. આશુબેન ને ફોનમાં સેલ્ફી પડે ને તો અમે આમાં પાડી લીધી સેલ્ફી. આવી ગઈ અમારે. સમજો આપ આવી જશે સેલ્ફી, લાઈક કરી નાખજો એ પણ. હા, શું બનાવવાની?
આ તો ભીંડાનું શાક બનાવે ને, ભીંડાનું શાક, બાજરાનો રોટલો ને ઘઉંની રોટલી બનાવવાની છે ને પૂરી.
વાહ,
પૂરી નહીં, કેરી કા બાપા?
કેરી કેરી
કેરી.
કેરી. અમે નવા ફોનમાં સેલ્ફી પાડી બાપ દીકરી.
કેરી. હમ.
જનકભાઈ ની માં જૂના ફોનમાં મારે.
આ તો આ તો શીખ્યા હા જો ઈ ના હંધે પાડ્યો રે હંધે.
સેલ્ફીનું પ્રેક્ટિસ હાલે છે, અમે બેઠા જઈએ. જમવાનું બને છે ને તો ફેમિલી લાગી જાય આપણે કામે, કેમ કે અત્યારે છે ને આ ફિફ્ટીન પ્રો મેક્સ છે, અત્યારે કંઈ કામનું નથી, કેમ કે મારે બધું જે છે ડેટા બધા આમાં છે થર્ટીનમાં, તો બધા આમાં ટ્રાન્સફર કરશું. તો હવેથી પછી એક બે દિવસ પછી આમાં શૂટ કરી હું તમને કહે જ્યારે આમાં શૂટ કરીને, જ્યારે અત્યારે તો શૂટ નથી કરતો. તો મેં યુટ્યુબના વીડિયો શૂટ કરવા હાટુથીને લીધો હતો, તો આ વખતે ઘેરે કીન લીધો ને અત્યારે હું જેમાં શૂટ કરું છું એ થર્ટીન છે મારી પાસે, તો એના હજી ઈએમઆઈના હપ્તા ચાલુ છે, એ ઘેરે કીધા વગરનો લીધો હતો ત્યારે મારા પપ્પાને. સ્પેશિયલ મને શોખ હતો યુટ્યુબમાં આવવા હાટું થઈને, તો સ્પેશિયલ એટલે મેં મોબાઈલ લીધો હતો બ્લોગ ને વીડિયો ને એવું બનાવવા હાટું થઈને. તો આના જે હપ્તા ચાલુ છે તમે આ મોબાઈલ લઈ લીધો હતો. આ તો સ્પેશિયલ કેમ કે તમારા બધાના સપોર્ટથી લેવાનો, નકર થોડો લેવાય. તો thank you બધાને, કેમ કે જે મોબાઈલ લીધો છે તમારા બધાના સપોર્ટથી લેવાનો. ખાસ તો મેં એટલે લીધો હતો કેમ કે સ્ટોરેજ ઓછું હતું, એના કારણે ખાસ I phone જેવી તો હાયર ન આવે. મેં ઘણા મોબાઈલ યુઝ કર્યા, તો પછી આઈફોનનું હાઈ મોડલ હતું I phone fifteen pro max, તો એ જ લઈ લીધું. તો બસ આમાં હવે ડેટાને બધું ટ્રાન્સફર કરીને પછી એક બે દિવસ પછી આમાં શૂટ કરશું. તો બે દિવસ તો પછી હું બહાર જવાનો છું, તો ખાસ તો યુટ્યુબ હાટુથી વીડિયો બનાવવા હાટુથી જ મેં આ મોબાઈલ લીધો. ને આ મોબાઈલ હવે સાઈડમાં રાખશું. તો બધા હવે ત્રણ મોબાઈલ થઈ ગયા મારી પાસે, તો બધું આના ડેટાને હું ટ્રાન્સફર કરી નાખું. જમવામાં બનેલી છે ભીંડાની કઢી. મેં કીધું એમને ભીંડાનું શાક બનાવવાનું હતું.
ભીંડાની કઢી ને કેરી સ્પેશિયલ. આપણે ફોન આવ્યો કે રોટલી બનાવીને એમાં જનકભાઈ આજ કેરી ખાવાના.
કેરી મારે એટલી બધી ન ખાવાની.
ફોન નવો આવ્યો બાબા, કેરી ખાવી પડે કે ન ભાવે તોય ખાવી પડે ને?
તો થોડીક તો ખાવી પડે ને.
હા, ખાવી જ પડે.
ઓલા ભાઈ આપે.
બધા ભાઈ એમ એક કેરી તો એક સીર તો ખાવી પડે.
હાલો તો હું કેરી ખાઈ લઈ.
હા.
જમી લીધું ફેમિલીને ખાસ એક વાત કહેવા માગું કે ભાઈ એવું નથી કે વ્લોગિંગ કરવું હોય તો I phone જ જોવે, પણ પછી સમય જતાં ઇમ્પ્રુવમેન્ટ જરૂરી છે, એટલે ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે મેં મોબાઈલ અપડેટ કર્યો. તો ખાસ એ વાત છે કે I phone હોય તો જ વ્લોગિંગ થાય એવું નથી, પણ સ્ટાર્ટિંગમાં કોઈ પણ પાસે I phone ન હોય, શરૂઆત એવી રીતે જ થાય, સ્ટ્રગલ કરો પછી એમાંથી હળવું રહેતા બધું થાય. બાકી તો યાર હવે આમાં બધું ટ્રાન્સફર કરવામાં મારે એક બે દી થઈ જાય, તો બધું કરશું ને હળવું હળવું. હવે તમને નેક્સ્ટ લેવલ થોડાક દિવસમાં અલગ અલગ બ્લોગ જોવા મળશે. હજી એક બે વસ્તુ મેં ઓર્ડર કરેલી છે સ્પેશિયલ વ્લોગિંગ માટે, તો એ તમને થોડાક દિવસમાં ખબર પડી જાય. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.